બટેકા, ટમેટા, લીંબુ, આદુ, મરચા. Welcome to R J ગુજરાતી દેશી રસોઈ. આજે આપણે બનાવીશું પૌવા બટેકા.
આમાં નાના ભાઈ કાપે છે ટમેટા, નાના ભાઈ રિહાણા છે. ડુંગળી કટિંગ. અમારા બટેટા બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને બટેટાને ફોલી નાખીએ. બટેટા ફોલ્યા પછી હવે આપણે આને કટિંગ કરી નાખીએ.
કોથમરી, લસણ કટિંગ કરવાનું છે.
તેલ, જીરું અને ડુંગળી. પૌવાને આપણે હવે પલાળી દઈએ. લીલા મરચાં. પૌવાને હવે પાણીમાંથી કાઢી. સ્વાદ પ્રમાણે લસણ,
ટમેટા,
બાફેલા બટેટા,
હળદર,
સ્વાદ પ્રમાણે મીઠું, પલાળેલા પૌવા.
કોથમરી.
આજનો મારો વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ
અને કોમેન્ટ કરો.